એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. ચકમક તું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. ચકમક તું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. જામગરીમાં તણખો ન પડ્યો, જામગરીમાં તણખો ન પડ્યો, ન પડી મહેનત ભારી મહાનલ, એક જ દે ચિનગારી, એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. ચાંદો સરગ્યો, સૂરજ સરગ્યો, સરગી આભ તારી. ચાંદો સરગ્યો, સૂરજ સરગ્યો, સરગી આભ તારી. ના સરગી એક સગડી મારી, ના સરગી એક સગડી મારી, વાત વિપતની ભારી મહાનલ, એક જ દે ચિનગારી, એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. ઠંડીમાં મુજ કાયા થથરે, તૂટી ધીરજ મારી. ઠંડીમાં મુજ કાયા થથરે, તૂટી ધીરજ મારી. વિશ્વાનલ હું અધિક ન માંગુ, વિશ્વાનલ હું અધિક ન માંગુ, માંગુ એક ચિનગારી મહાનલ, એક જ બે ચિનગારી, એક જ બે ચિનગારી મહાનલ, એક જ બે ચિનગારી, એક જ બે ચિનગારી મહાનલ, એક જ બે ચિનગારી.
ખૂબ સરસ પ્રાર્થના આપણા હૃદયને ઝંઝોળી નાખે. મિત્રો, વાર્તાની શરૂઆત કરતા પહેલા વાર્તાના નિયમો આપણે જાણી લઈશું, જે આપણને ગ્રુપમાં મૂકવામાં આવ્યા જ હતા, પણ એક વખત આપણે રિપીટ કરી લઈએ. વાર્તા કહેવાનો સમય પાંચથી સાત મિનિટનો રહેશે. ઉચ્ચાર સ્પષ્ટ, હાવભાવ, આરોહ અવરોહને પ્રાધાન્ય આપવામાં આવશે. વિષય વસ્તુ શિક્ષણ ક્ષેત્રમાં ઉપયોગી થાય તેમજ સંસ્કૃતિ અને સંસ્કારનો સંદેશો આપતું હોય તેવું આવશ્યક છે. વાર્તા રજૂ કરવા માત્ર વ્યક્તિ પોતે જ સામેલ રહેશે. વાર્તામાં ગીત સંગીતના સાધનો જેવા અન્ય સાધનોનો ઉપયોગ થઈ શકશે. છાપેલ અથવા પ્રિન્ટ કરેલ ઇલેક્ટ્રોનિક વસ્તુઓનો ઉપયોગ થઈ શકશે નહીં. વાર્તા કોઈપણ ભાષામાં રજૂ કરી શકાશે. માત્ર ગીજુભાઈની જ નહીં પણ અન્ય વાર્તાકારોની વાર્તા પણ તમે રજૂ કરી શકો છો. નિર્ણાયકોનો નિર્ણય આખરી ગણાશે, એમાં કોઈ તર્ક વિતર્ક કે વાદ વિવાદ ચાલશે નહીં. પોતાની વાર્તાનો વિષય વસ્તુ અથવા વાર્તા પસંદ કરી હોય તે આપણને સૌને જણાવવામાં આવેલ હતું અને આપણે જોઈ પણ લીધી છે. હવે આપણે વધુ સમય ન લેતા વાર્તાના સ્પર્ધા તરફ આગળ વધીશું. આમ તો જોવા જઈએ તો ચૌદમી નવેમ્બર એટલે ચાચા નહેરુનો જન્મદિવસ અને પંદરમી નવેમ્બર ગીજુભાઈ બધેકાનો જન્મદિવસ. બંને વ્યક્તિઓ બાળ બાળ શિક્ષણ માટે અને બાળકોના ઉજળા ભવિષ્ય માટે ખૂબ જ ચિંતિત હતા. તેમને એવું હતું કે જો એક બાળક સારો અને સાચો નાગરિક થશે તો એ દેશના માટે કંઈક કરી શકશે. તો ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ અને એમનો જન્મદિવસ, આ એમની એકસો તેત્રીસમી જન્મજયંતિ ગઈ. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વિશ્વ બાળ દિવસ તરીકે એને મનાવવામાં આવે છે. વર્ષો પહેલા એટલે કે ઓગણીસો ત્રેસઠ સુધી વીસમી નવેમ્બરે આ બાળ દિવસ મનાવવામાં આવતો હતો, પણ ત્યાર પછી ઓગણીસો ચોસઠથી ચૌદ નવેમ્બરને બાળ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. ચાચા નહેરુના નામથી, હુલામણા નામથી બાળકો એમને બોલાવતા અને તે બાળકો સાથે ખૂબ પ્રસન્ન ચિત્તે વાતચીત કરતા. આજના બાળકો આવતીકાલનું ભારત બનાવશે એવી એમને ખૂબ શ્રદ્ધા હતી અને તો એમનો ઉછેર આપણે એ રીતે કરવો પડશે. ગીજુભાઈ બધેકા, જે મૂછાળી માના હુલામણા નામથી જાણીતા હતા, અને આજે પણ દરેકના હૃદયમાં ગીજુભાઈ માટે એક અનન્ય પ્રેમ અને બાળકો માટે કંઈક કરી છૂટવા માટે ગીજુભાઈના પુસ્તકોનો આપણે ઉપયોગ કરીએ છીએ. તાજેતરમાં જ આપણે દિવા સ્વપ્ન ફિલ્મ જોઈ અને એમાં પણ ગીજુભાઈ બધેકા વિશેની જ વાત હતી અને શિક્ષણના અવનવા પ્રયોગો કેવી રીતે કરવા એ આપણને ખૂબ ઉચ્ચ સ્તરે જાણવા મળે છે. નાના બાળકથી લઈને અન્ય વ્યક્તિઓ એટલે કે મોટી ઉંમરના વ્યક્તિઓને પણ ગીજુભાઈ માટે ખૂબ જ પ્રેમ છે. આપણે ભાવનગર ગયા હતા, ત્યાં દક્ષિણામૂર્તિમાં પણ આપણે ઘણું બધું જોયું હતું કે જ્યાં ગીજુભાઈનો આપણને અહેસાસ થાય કે ગિજુભાઈ બધેકા, નાનાભાઈ ભટ્ટ એ બધાએ બાળકો માટે કેટલું બધું ઊંડા દિલે વિચારી અને સિંચન કર્યું હશે. ગુજરાતના સુપ્રસિદ્ધ બાળ કેળવણીકાર અને બાળ સાહિત્યકાર, બાળકથા, બાળ સાહિત્ય ક્ષેત્રે ગીજુભાઈનું ખૂબ મોટું યોગદાન છે. ગીજુભાઈની બાળ વાર્તાઓ તેમની જાણીતી કથા શ્રેણી છે અને આ તેમની મૌલિક કથાઓ નથી, પણ તેમણે સાંભળેલી, જાણેલી, ભેગી કરેલી કથાઓને લેખિત સ્વરૂપ હોય તેની સાથે તેમનું નામ જોડાયું છે. હવે આપણે વાર્તાની શરૂઆત કરશું, પણ વચ્ચે વચ્ચે થોડીક વાત આપણે ગીજુભાઈ વિશે અને અન્ય સાહિત્ય વિશે પણ કરીશું. વાર્તા શા માટે કહેવામાં આવે છે? આપણને બધાને જ ખબર છે કે આપણે ભલે નાના હોઈએ કે મોટા હોઈએ, પણ જ્યારે વાર્તા સાંભળવાનું આવે ને ત્યારે આપણે બધું જ બાજુ પર મૂકી અને ફક્ત અને ફક્ત એ વાર્તા માટે જ તૈયાર થઈએ છીએ. કશું પણ હોય તો પણ જો આપણે બાળકને વાર્તાથી કહેવું હોય ને તો એનો પ્રભાવ ખૂબ જુદો પડે છે. એટલે વાર્તા એ બાળક માટે ખૂબ અગત્યનું માધ્યમ છે. શા માટે વાર્તા કહેવી જોઈએ? તો બાળકમાં જિજ્ઞાસા વૃત્તિ, શબ્દ ભંડોળ, એનો વાંચન વિકાસ વગેરે થઈ શકે એ માટે બાળકને વાર્તા કહેવી જોઈએ. સૌથી અગત્યનું છે બાળકની જિજ્ઞાસા વૃત્તિ. આપણે પણ જો વાર્તા સાંભળતા હોઈએ અને હવે પછી શું આવશે એવું ન થાય તો એ બહુ દુઃખદ બાબત કહેવાય. પણ આના પછી શું થશે એ વિચારીએ તો એ વાર્તા આપણને વિચાર કરતા મૂકે છે, આપણામાં જિજ્ઞાસા મૂકે છે અને કુતૂહલ વૃત્તિ મૂકે છે. બાળકને જીવનના મૂલ્યો શીખવવા માટે વાર્તાથી સશક્ત બીજું કોઈ સાધન નથી કે કોઈ માધ્યમ નથી. તેમ વાર્તા કહેવાની કળાને પણ એક ઉચ્ચ કક્ષાનું જ્ઞાન માનવામાં આવે છે કે ઉત્તમ માર્ગ છે. પહેલાના સમયમાં અને આજે પણ વાર્તા એ બાળકો માટે મનોરંજનનું ઉત્તમ સાધન છે. તો એવી જ એક પ્રથમ વાર્તા લઈને આવે છે સાચું તીર્થ, શ્રદ્ધાબેન કાયસ્થ. સાચું ભણતર, શ્રદ્ધાબેન કાયસ્થ પોતાની વાર્તા માટે આવશે. જ્યાંથી તમારું નામ બોલાશે એટલે તમારા સમયની શરૂઆત થશે.
કેમ છો બાળ મિત્રો? મજામાં ને? સરસ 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 તૈયાર થઈને શાળાએ આવી ગયા છો, હે ને? શા માટે? રમવા કે પછી ભણવા? હા, ભણવા તો આવો છો, પણ ભણવા સાચું ભણતર કોને કહેવાય એ તમને ખબર છે ખરી? ચાલો તો આપણે આજે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે સાચું ભણતર કહેવાય કોને. જો, આ તમારા જેવા બે બાળકો છે. એકનું નામ છે ટિંકુ અને આ છે પિંકુ. બંને છે ને ભાઈ જોડિયાના ભાઈ બહેન છે અને બંને એક જ વર્ગમાં ભણે અને વળી પાછા ભણવામાં ઘણા હોશિયાર. પણ આ ટિંકુ છે ને હંમેશા વર્ગમાં પ્રથમ નંબરે આવે, ટોપ જ કરે. હવે એક દિવસ બંને ભાઈ બહેને પપ્પા સામે જીદ લીધી. શાના માટે? સાયકલ લેવા માટે. પણ પપ્પાએ પણ શરત મૂકી દીધી, જુઓ બેટા, મારી પાસે તો અત્યારે એક જ સાયકલના પૈસા છે અને તમારી પરીક્ષા ખૂબ જ નજીક આવી રહી છે. તમારા બેમાંથી વર્ગમાં જે કોઈ પણ ટોપ કરશે એને જ હું સાયકલ અપાવીશ. હવે બંને ભાઈ બહેન પરીક્ષાની તૈયારીમાં લાગી ગયા. આ ટિંકુ છે ને ભાઈ, એકદમ સ્માર્ટ હતો. એ શું કરે ખબર? પરીક્ષામાં પૂછાવાનું હોય ને બસ એટલું જ વાંચે. અને આ પિંકી બેનને તો ભણવાનો અને વાંચવાનો ખૂબ જ શોખ, એમને વાંચવાનું બહુ જ ગમે, એટલે એ તો બધું જ વાંચે. એક દિવસ પિંકી જ્યારે વાંચવા બેઠી હતી ને ત્યારે પિંકુભાઈ આવે છે અને કહે છે, જોજે સાયકલ તો મને જ મળશે, દર વખતની જેમ હું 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 જ ટોપ કરીશ પરીક્ષામાં. ત્યારે પિંકી કહે, કેમ એવું કેમ? તો પિંકુ કહે છે, હું તો છે ને પરીક્ષામાં પૂછાય ને એટલું જ વાંચું છું, કઈ તારી જેમ બધું નથી વાંચતો. તો પિંકી કહે, કેમ, તને કેવી રીતે ખબર કે પરીક્ષામાં શું પૂછાવાનું છે? ત્યારે પિંકુભાઈ તો કહે કે જો આ છેલ્લા ત્રણ વર્ષના પેપર છે અને આમાંથી જ પરીક્ષામાં બધું પૂછાય છે, એટલે હું તો આટલું જ વાંચીશ. ત્યારે પિંકીબેન કહે છે, જો પરીક્ષામાં જે કંઈ પણ પૂછાવાનું છે તે આ બુકમાંથી જ પૂછાશે, એટલે હું તો આખી બુક વાંચીશ. હવે પરીક્ષા નજીક આવે છે, બંને ભાઈ બહેનોએ તો ખૂબ જ સરસ તૈયારી કરી હોય છે, એટલે સરસ મજાની પરીક્ષા પણ આપે છે અને જોત જોતામાં રિઝલ્ટનો દિવસ પણ આવી જાય છે. ચાલો મિત્રો, બોલો બાળકો, તમને શું લાગે છે, શું રિઝલ્ટ આવ્યું હશે?
શું આવ્યું હશે? દર વખતની જેમ પિંકુભાઈ પરીક્ષામાં ટોપ કરે છે અને પપ્પા પિંકુભાઈને સાયકલ અપાવી દે છે. પણ મમ્મી હોય છે ને, એ કહે છે, પિંકુ, ભલે પપ્પાએ તને સાયકલ અપાવી છે, પણ તારે પિંકીને પણ સાયકલ ચલાવવા આપવાની છે. પણ પિંકુભાઈ કઈ સાંભળે? એ તો આખો દિવસ સાયકલ ચલાવ્યા જ કરે, ચલાવ્યા જ કરે. અને આ બિચારી પિંકી બેન થોડા ઉદાસ થઈ જાય છે. બીજા ક્રમે તો આવે છે, પણ એ થોડા ઉદાસ થઈ જાય છે. હવે સાંજ પડે છે ને, એટલે મમ્મી અને પપ્પા પિંકુ અને પિંકીને લઈ ને હોટલમાં જમવા જાય છે. બંને ભાઈ બહેનનું રિઝલ્ટ સરસ આવે છે ને, એટલે હોટલમાં જમવા જાય છે. જેવા હોટલમાંથી જમીને બહાર નીકળે છે એવા બે વ્યક્તિ આવે છે. એકના હાથમાં માઇક હોય છે અને એકના હાથમાં કેમેરો. અને એ બંને આવીને કહે છે કે અમે મેજિક સાયકલના પ્રમોશન માટે આવ્યા છે અને નાના બાળકો માટે એક નાનકડો ક્વિઝ શો રાખ્યો છે. એટલે ટિંકુ અને પિંકી એ ક્વિઝમાં ભાગ લે છે. હવે બંને ભાઈ બહેનને એક એક પેપર આપે છે, ક્વેશ્ચન પેપર. પિંકી બેને તો આખી બુક વાંચી હોય છે, એટલે એને તો બધું જ નોલેજ હોય છે. એટલે એ જલ્દીથી બધા જ સવાલો, સમય કરતા પહેલા બધા જ સવાલોના સરળતાથી સરસ રીતે જવાબ આપી અને પેપર સબમિટ કરી દે છે. હવે પિંકુભાઈ એમને શું કર્યું હોય છે? પરીક્ષામાં પૂછાય એટલું જ વાંચ્યું હોય છે, એટલે એ બધા પ્રશ્નોના જવાબ આપી શકતા નથી. એટલે થોડીક વાર તો એ વિચાર કરે છે, પણ એ જવાબ નથી આપી શકતા અને એ પણ પેપર સબમિટ કરાવી દે છે. હવે જે કંપનીના ઓર્ગેનાઇઝેશન હોય એ એ લોકો પેપર ચેક કરે છે અને પિંકીબેનને વિજેતા જાહેર કરે છે અને પિંક પિંકીબેનને ઇનામમાં એક સરસ મજાની મેજિક સાયકલ અને એક સરસ મજાની સ્કૂલ બેગ અને વોટર બોટલ આપે છે. અને એટલું જ નહીં, બીજા દિવસે સવારે પિંકીબેનનો એક સરસ મજાનો ફોટો પણ પેપરમાં આવે છે. જોયું બાળકો? હવે તમે સમજી ગયા હશો કે સાચું ભણતર કોને કહેવાય.
ખૂબ સરસ.